હે
હા
એ આપણે બે તો મોટા મોટા છે.
ઓય ઓય વાત સાચી.
હું સરપંચ, હું ડેલીકટ, લાકડા કાપા તો આબરૂ થાય અને ખોડિયાલમાંના મેળા તો જાવું છે, પણ પૈસા નહીં.
આબરૂ થાય પણ વગર પૈસે.
એટલે એક કામ કર, લાકડા કાપા
અલ્યા પણ કોક હશે ને આપણે સરપંચ ને ડેલિકેટ બે કાપશે.
એટલે એક કામ કર, મજૂર કરા પર ક્યાંક ગોત ચિયાક વાંઢા રખડતા જશે.
હા મજૂર મળશે.
અત્યારે શું અત્યારે ખબર, અત્યારે ચી સીઝન ચાલે ખબર?
હા
આઉટ સીઝન.
આઉટ સીઝન વાત સાચી.
એટલે રિચાર્જ કેટલા થઈ રહ્યો હોય એમ પાસ
અને હમણાં શું એટલે ધીરે ધીરે ન્યા દઈ રહ્યા એટલે કોઈ લઈ જાતું નહીં હોય, મજૂર તો મળી જાય છે.
કોઈ લઈ જતું નહીં, મળી જાય તો સારી વાત છે.
પણ હે તને મને તો કોક હવે આપણે તો લાકડા કપાય ને.
હા આપણાથી કપાતા હશે પણ મજૂરી ઉપર કામ કરવાનું, પાછા લાકડા વેચે ને કોડિયાલમાં તો જાવું એટલે જાવું.
હા પણ પૈસા નહીં પડે તાર પાસે? લાકડા કાપવા પડશે આપણે બેન.
હોત તો છો તું નર્ધન થઈ ગયા.
એટલે પણ મારા ગુજામાં હે ઘરને બાયણે એક જ પચાસની નોટ પડી છે ગુજામાં, પણ એ પણ સાથે રાફરી દોષ નહીં હોય આપણે.
હા જાફરી એ તું લેજે ને બે વિમલું મારે એમ કરીને એટલે તો સલાવવી પડશે એમ.
એટલે આ તો હોય.
ત્રણ દાડા સલાવશે તાર મેળાવી ને હમણાં તો સાહેબ ટોલું વેચાય તાર મેળાવે.
હા ટોલો અને ટોલો કરી નાખવું ને કે ખોડિયાર મેલે મેળે શું થાય છે પાછું.
ટોલું કઈ લાવું ને ધારસીબાનું ટોલું લાવું, નાન ચૂક છે ને હટ ભરી જાય.
એટલે હોય હટ ભરાઈ જાય નાન ચોકલીઓ આટલું કરી રેડી.
હા એટલું હેડ ચોક અરે વીસ ટાયર હોય કે ચાર હોય કે એક હોય, અરે ગતું ના હોય તો આપણે કેટલી ટકા આપણે ટોલું ભરીને છૂટા.
પણ એમ તો ટાયર ચાર નહીં તો હવે મજૂરનો નંબર બમર નહીં તાર પાસે કોઈ?
નંબર નહીં પણ ચક વગડે રખડતા હોય જોવા.
એટલે હે ઓલું એક નહીં શેરડા જેવું પડ્યું ને એમાં બેઠા જ હોય છે, હેડ ઓટો મારી આવો કદાચ મેળ આવી જાય તો.
હા હવે ઓલા વાંઢા બે રખડતા હોય કામે આવશે રે,
ઓલ્યા હોય વાંઢા ઓલ્યા વાંઢા ના હેડ અહીંયા દાતા આવો જોતા હોય ખરા હેડ.
આવશે કામે
હા
તો અહીં કાપવા પડી આ ટુલડા બાવળાના છેદડા.
અને પાછો તું ઉતવાલ કરી દી પાછો હો, મારે કાપવા દો પાછો ફટ ફટ
અરે ઝપાટા મારે. હા પણ કોઈ જો બાઈક બીજું આવતો ને હતી જવાનું પૂછવાનું ને.
તો તો હું પૂછી દઉં. એટલે હવે ને આબરૂ ના સોયા ના થાય વાત.
હોવે હું અહીં કાપી નાખું.
હા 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 પૈસા હોય ને પૈસા તો તો ગતું હોય કાપાને, પણ આ ખોડિયાર માને મેળ આવું છે ને મારો બેટો કોઈ મજૂરી લેવા મજૂરી આલ છે કે મેળે આવ્યા વધારે છે. આ ડેલીકેટ પણ મારો બેટો એવો છે ને કે મારે ખોડિયાર મારે મેળે જ આવું છે. બસ
હે થોડા મેળે જા વગર તો ચાલે ને.
એટલે પણ પોત તો છે ને કાપવાની મેળે ક્યારે થશે?
હજી ભૂડા અઠવાડિયાની વાર થતા હજી એક ટોલ લાકડા કરવા છે ને પછી વેચવા છે.
પણ તું વાતો પસ કરી પેલો કાપ.
એટલે હું પણ આ તો શું કે ભૂડા મારાથી કઈ થાય એમ છે ને,
એટલે મને હા થઈ ગયો,
તને તો આખી જિંદગી હાહદ ચડશે જા.
હું તો કાપી રહ્યો ટોલું તો.
હોવે હોવે આ જોઈ લે રિક્ષા ભરાત પડી આમ કદાચ રિક્ષા ભરાત
અરે હોય એ ત્યાં તમે સાઈડ સાઈડ કાપ્યો.
કાપી જ લાખે ને અમે તો.
હા
હું શું કહું, પાણી પીતા આવશે હવે ઘડીક વિહામાં ખા.
તે પીતા પાણી પીતા હો.
હા
અને હું શું કહું છું, મન તો નહીં મેળ આવે.
હા કેમ
આ દુખે.
જા કાંઈથી આવા ધંધા થતા છે અહીં.
અરે આ તો કેવડો કાંટો લાગે, આ તો મોટો બધો કાંટો લાગે.
એટલે પણ ઓલી વાઘ સાપ હોલી તાર નહીં આવતી, કાંટા વગાડવા પડે.
અલ્યા પણ હું કોઈ એમ કરે મજૂર કરા પર બે હેડ.
શું મજૂર તો ચાય ના દડે અત્યારે.
અલ્યા ધડશે તું હેડ તો ખરા, હે મજૂર કરા પર હેડ.
આટલો બાણ કપાય
પણ કાંટો લાગ્યો છે. આ લોહી છે કરે, આ જોજે આ કેટલું લોહી આવે છે ભાઈ. આ આંગળી રાતી સોળ થઈ ગઈ આ જો.
યા હવે હવે ત્રણ ભારા યાતણા કાપે આમાં વળે કે રાતે સોળ આગળ થઈ ગઈ આવી થતી છે.
પણ એ તો મો તો આ તો તને મેં કીધું પરું નકે આ આ કાંટામાં ભલે કપાતા હોય છે હેડ મજૂર કરા.
હા
પણ આમાં કેવું થાય ખબર, એક ટોલું મજૂર બે દાડા કરશે અને આઠસો રૂપિયા થાય છે અને એક ટોલાના આપણે પાંચ હજાર રૂપિયા લઈ લે છે.
હા પણ ખબર એક મજૂર તો કરવા પણ એક રૂપિયો મજૂર ને ચાલવા હાલતો
હમ એ તો આમાં શું કરવાનું ખબર, ફોલાઈ ફોલાઈને કાપી પાછા પાછા રૂપિયા આલે જાય છે અને પાછા કાપી રહે કને દાડું આપણે મેળામાંથી આવું જ નથી ને.
બસ આ તું મારા હાથના આલી પર આવો માર કદ નહીં
હો આલી જ પર હેડ તો થોડા લાકડા વધારે કાપી.
કાપે લાકડા કાપીને તને
હા એ હેડ ને કે પાછું કાલે તો પમદાડે જવાનું છે ને, બે દાડામાં લાકડા કરવા હેડ ગોચી આવો પરા.
અઠવાડિયાની વાર છે હજી તો.
હે ઓલો ઓલો ભેંસ ભેડો નહીં, એ મજૂર બેઠા હોય હેડ દાતા આવો. હે હેડ કે ભોડા તા
અલ્યા ટાઈમ બગડશે, રહેવા દે કે ભારો વધારે કાપશે.
એટલે એટલે હેડ કે નથી મેળ આવે એમ. પણ મને સરપંચ ને હમણાં એક જણો ભાઈ ગયો હતો ને ઓલા રમો ભાઈ, મને કે સરપંચ શું કરો, હું આ ભેંસાનો કિલો કાપવા આવ્યો એટલે હું ભોડા લાકડા કાપતો છું.
હા હા સારું સારું.
પણ આ તો શું પૈસા નથી, કોકને એમ કોણ કે પૈસા નથી આમ કરવું તો કોક હે આબરૂ જાય બસ.
આબરૂ જાય છે પર કરાય છો હતી ને કાપા તાર મેળ આવે ને નથી મેળ આવે.
હાથી હેડ હાથે હાથે કાપો મોડે નોડે કાપ કાપ કરવા ડેલી કર. આમ કા લાકડા સારા છે મજૂર આવે ને તો આમ કા રાખવા
મધુરન તો અહીં ખાલી ગયો.
ઓય હેડ. હા એટલે આટલા હોય જ છે પણ આ દેખાતા કેમ નથી?
દેખાતા નહીં.
અલ્યા એ મારી તારી આમ આવો આમ આવો. બોલો. હે આ નરવા જ છે ને. એ આમ આવો વાત કો.
બોલો બોલો, શું કામ છે?
એ હા તો આમ આવા ના વતાવતા આવી છે. કામ કરશે?
લાવો
હા કામ કરશે.
વિક્રમ ઠાકોર ઘોડી છે ને તારી તો
હા કેમ છે?
શું કામ છે?
યાર યાર.
હા એ તો
યાતા નથી કટાતું.
રેડી તો છો એ મને ખબર છે, તમે રેડી જ છો અસલ નવા પેટી.
હા
પણ મા અલ્યા પણ આપે તો ખરા અમારે લાકડા કાપવા છે, મજૂરી આવે છે તમે
હા, હો કાપી નાખો.
શું શું કાપી નાખો?
શું કાપવાનું?
લાકડા કાપવાના છે.
લાગ લાકડા.
હા અને બે રૂપિયા હાલ છે.
હા,
અને શું છે તમારે વ્યસન છે? બીડી જ પીવો છે ને?
ના આગો છે એમાં.
હે ડેલીગઢ.
હા
હા તો ઓલું કે આપણે લેવા જ ગયો જાય આપણે સરપંચ ડેલીગઢ લઈએ લેવા જાય છે તો એ કહે કોણ તમારે પીવે એમ કે છે.
પંદરસો રૂપિયા લે છે.
આ
હે આવશો ને?
હવે કેટલા આયડા કાપવાના?
એટલે આઈડા ને હેઠળ કાપવાના છે.
આપણે અમે
શું
અલ્યા આ તોલ ભેગે ભમે હરે શું દાડા વાળે છે?
અલ્યા કાંઈ દાડા ના વાળા ખોટી કરે ખોટી.
જે ધીરામ દવા છાંટો એની
અલ્યા દીરાની માં
તો
ઓલા લાકડા કાપવાના લાકડા
એડા કપાના એડા એડા
આઈડા લે આ ભલ આ વાંસી લાગશે તું ફગે હરો અને આ લાકડા કાપવાના છે અમારે ઘર હારું એમ કોણ મેળદાવાનું કહે છે પાછું.
લાકડા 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 કાપવાના
વાહે થઈ જાય એવા.
હવે અમારે બાળવા યાદણા નથી. તે આ ડોશી એમ કહે છે કે આજ તો લાકડા કાપીને આવજો ને આ વાંસી ભાળી છે હું એટલે હા સુધી આપણે ટોલું કરવાનું છે બે ને તમને બાહે બાહે
લાકડા હા
પાંચ પાંચ હજાર રૂપિયા થશે ટોલાના.
રૂપિયા છે. એટલે મારું હા
એટલે લાકડા અમારા તને ચા પાંચ હજાર આલો.
પાંચ પણ કાપવાના અમારે
આને એક થેલી તો હે.
કે હે એ લઈ આવવી પડશે હો.
તમને તો તમને તો મજૂરી હાલશો મજૂરી
ઓય
હારું હેડો હવે તમને પૈસા મળી જાય છે.
ઉસક ઉસક પાંચ હજાર રૂપિયા
આલ્યો પકડો લઈ લે વાંસી વાંસી આલ પૂરી
ઉસક બુસક તમે વાત જવા જો અને બસો રૂપિયા મળી જશે.
અલા હેડ હવે એક તને લાવી છે.
લાઈ આલ છે તમારે દોવાઈ મળી જાય છે રેડી.
હા
હા હા
હવ અમે તું છે ને તું ઓલા નિયથી ઠેલી લઈને આલ દી અને હું અહીંયા પાસે પાસે રહું એવા ઓલા પદ પડાવું ને
ચાહી કાપવાના
હા હા
ચાહી કાપવાના
કને ને કને.
રાડી રાડી.
હેડો હેડો બતાવો.
ચાહી કાપવાના.
અલ્યા અડધું થોડીક સલાહ આલતા બતાવવા એને.
હારો બાવળો અહીંયા વળગાડવા છે.
આ તો આપડે વેત થઈ ગયો.
ઓ હવે થઈ ગયો. હા, શેરીનો વેચ થઈ ગયો.
એક થેલી નો વેત થઈ ગયો. હવે એક તને આવશે ને એક મને આવશે.
જે કાપવાના
આ તો વાત આવે આ ઉભા કરે હવે.
જે કાપવાના.
આવો તા.
હા
હા, ફોન સારો હાલો
એટલે એ તો પાછું સારું હમણાં તને ફોન લાયેલ છે બધું લાયેલ છે સારું કામ કરાતા તો તને બધું લાયેલા. હે આ બાવાના કાપો બાવાના કે લીલા હળગી એવું છે.
અરે બાવળીઓ કાપો આ.
ગાડી જોવે ગાડી.
અરે
અરે યાશપરો મગાઈશ પણ તું કાપવા વળ.
હે હે લેલીકટ
હા હા
હા હા અરે કપાઈ નાખન ઓલા કાપ બધે વઈડ.
અરે કપાવ છે ને કાપો
હા
અહીંયા કાપો.
હે કણજી છે ધૂલો છે.
આખા
વાવો છે વાવો.
લ્યા બાવા છે આંચો ખોલ આંચો આમ આંચો.
હવે કાપો તમે.
તમારે મૂલી બધો તો એટલે શું બેન વાસી ના આવી હે લ્યા એક ગીતા પડાય પર એક બાવળીઓ કપાઈ રહ્યા અત્યારે.
હા પણ મો મારાથી કવા છે ને તું કાંઈ કરો.
હવ ના ના તને સારું આવડે બુડા.
ના ના મને નહીં આવડે.
ઓવે ઓવે
આ કપાતો જ નાખી રહ્યો.
હે
આ સરપંચ આયો તો
બોલે બોલે
શું છે?
આ તમે મને પકડીને ઉભા રહેતો હું કાપું.
અલ્યા પણ એ મારે આ દઈડમ દઈડમ ઢીવટો નીકળી જાય છે તને પકડું હું
આ મન પકડીને ઉભા રહો હું કાપું.
શું કે? હા
હા હું કાપું તમે પકડીને ઉભા રહો.
હે લેલીકટ
આ પકડો તમે મને.
અલ્યા લેલીકટ લાગે એના કામમાં જોગચમ એટલે તને હું પકડીને રાખું.
ઓય
અલ્યા મારો બેટો આ ભણા તો તો હું ના કાપો.
આ પકડી હું કાપી નાખું હમણાં બધો.
અલ્યા અલ્યા ઘડીક પકડો.
કોટા કેમ વધારે છે?
અલ્યા લગાડતો ને અલ્યા પણ તું મારું ફોડી
આ તમે તમે પકડો કે?
એ ચાર નો જો છે.
નાખે અને ઓલે ડેલિકેટ આવે ને તો હું તમને રજા આલો. તમે આવા નામાં હેધડા કાપો તો અમને ભીખ માગતા કરો તમે. મારા બેટા તો આ એ પણ
હે લે
હા
ચેટો ચાર નો જો આપતોય નહીં.
ચાર નો જો છે.
અરે આ હાર પાણે કોઈ શું શું કે છે?
હા
તમે ઓઢે બે વાસાની ખાતરીઓ અને હાથમાં પકડાઈ આ વાસીઓ.
એ
હા,
એમ ને
હાથમાં પકડાઈ ને તો ઉતવાલ કર, ગાયડ પસ ગાગા કર ભોડા.
એમ ને
દાડો દાડ અગિયાર વાગ્યા પણ હતી એક લાકડો કાપ્યું નથી તે.
હે એમ ને બાવળિયા
આ કાપી નાખો.
કાપી ઉતર કે ઉતર કે
કાપવા વાળો છે એનો નવો વાસી, મારો બાવળિયો કાપીને ચિયો ગધતો રહ્યો.
એનો નવો આશી મારી
રેડી છે ને લે?
હાડી હાડી તો મારી
એમ ને
લ્યા ક્યાં જતું સરપંચ લેતું મઢ હતાડીને આવ્યો.
મેં તો કોઈ મિલી નહીં.
આજે લ્યા એ
આવી જતી
જો લાવો,
એ આમ જો છે ને
ઓલા લાલ થોડુંક.
એને બીજી લાવી આલો.
હે ડેલીકટ
કાપી શું નામ?
ડેલીકટ બીજી લાવ્યો, એક લાવ્યો બે એકમાં વધારીને બટી કાલ લાવી આલી.
ત્યાં એક લાઈ હતો ભારા માલી છે.
કાલે બે લાવી આલો.
હા કાલ બે લાવી આલી. હો હા તારી કાલ.
હારું. હા, અરે આ લાવી ગયો.
અને હવે અમે દહરા ઘરે ખાવા લેવા અને એક અડધો ડોલર કપાઈ જાય છે ને.
આવો મેં. હા, કપાઈ ગયો.
હા એમ તો અમે દહરા કાપજો તમે.
આવું મેલું કરું.
હે ડેલીકટ હવે હેડ આપણે ખોડિયાલમાં દાવાનો મેળ આવી ગયો, થઈ ગયું ટોલો અડધું.
હા થઈ ગયું
હવ થઈ જાય છે.
એ પૈસા હાલ ને ગોખલું ઘાલીને લઈ જઈશ પણ હું અપારો હું
તો જા લ્યા જા કાંઈ લાકડા કાંઈ આ તો અલ્યા આને તો આને તો પૈસા જ દૂધ દુખવે હોય વાત.
એટલે વાત વાત ઉડે છે ઘોડા. આ તું મેં ના પાડી તું રહ્યો ને.
એ લ્યા ખરણિયા કાપે વગર લાકડા કાપ લાકડા.
આ કાપી નાખ્યો તો હવે કપાઈ ગયું.
એટલે આ મત માર નતા જોતો બધા તું આમ
આ પાઈ
એટલે તે એમ કર્યું તો ઘોડા શું
એટલે આમાં હતા નથી
આ કપાઈ ગયું.
એટલે આ દાતરો એટલે
તું પણ આલી ના આયા.
એટલે ડોશી ધીરું ને દીધી ભાત આલવા જોતો હોય મને કે તમે હરણા કાપો હું ધીરું ને દઉં.
એટલે જબર મેળ પાડ્યો તો તમે. હા
એટલે શું ઓલ્યો મેળે લાવો ને ત્યાં ધણીની જરૂર છે, અડધા અહીંયા હાલવાના છે ભારો.
મેળા જાવ તો અહીંયા તો હવે ત્રણ લાકડા લઈ જવાના ફેરી અને બીજો તો ડાયરેક્ટ.
હા ત્રણ લાકડા લઈ જાય છે એ તો પણ હા
હા તાર શું કરું, પાછી પાડવી છે કે લાકડા?
અચ્છા ડાયરેક્ટ પૂછો ભરાય હોત તો ના સારું.
બરાબર
હેડ હેડ પૂછો ને પછી
તો થઈ લાખ્યા.
કાપે રેડી રેડી આવા ના મત દઉં અને લાઈક કર દો, શેર કર દો અને સપોર્ટ કર દો અને વિડીયો આગળ વધારે રાખજો.
આટલું કાપ્યા.